લગભગ અલગ અલગ જિલ્લા અમરેલી જિલ્લા માં છે લાગણી છે કે ભાઈ ખૂબ જ નીચા ભાવ સફળ ડુંગળી અંદર ગયા છે અને ખરેખર વાસ્તવિકતા છે ગઈ કાલે મારે પ્રદેશ કિસાન મોરચાના મહામંત્રી હિરણભાઈ હિરેભાઈ વાત થઈ અને તેઓ ખૂબ જ પોઝિટિવ લીધું અને મેં આખા ડેટા મોકલા જે આ વખતે આજ સ્થિતિ ચોથા મહિનામાં લગભગ સરેરાશ એમાં નીચા બસો વીસ હોય નીચા બધા ત્રણસો હોય અને એ ભાવ ને અત્યારે છે હું બધું જાણું છું એટલે મને પછી તમે એટલે ભૂલો જે બસો પચાસ સાઠ રૂપિયા એવરેજ ભાવ હતા એ અત્યારે એકસો પચાસ થી એવરેજ ભાવ થઈ ગયા લગભગ સો રૂપિયા જેવી નુકસાન ગયા વખતે હવામાને પણ આપણે સાથ સહકાર આપ્યો અને ઉતાર આપણે સારા હતા આ વખતે લગભગ સિત્તેર ટકા ઉતાર છે અને અમુક પચાસ ટકા થી ઓછા ઉતાર હશે અને જે મજૂરી છે એ ખર્ચ વધારે છે મજૂરો મળતા નથી આ તમામ વાસ્તવિકતા હું જાણું છું અને લગભગ અત્યાર સુધીમાં સિત્તેર લાખ થયા વેચાણ યાર્ડમાં સફેદતામાં લગભગ આખા વર્ષમાં સિઝનમાં નેવું થી પંચાણું લાખ થયેલા આવતા હોય એમાંથી સિત્તેર લાખ થયેલા આવ્યા આમ છતાં આપણે યાદ બંધ નથી થયું શું કામ કે ભાઈ યોગ્ય ભાવ અને યોગ્ય સમયે વેચાણ થતું હતું અને બંધ રાખવાથી શું સ્થિતિ થાય એ આપ સોય જોઈ એક વખત બંધ કર્યું તો બીજા દિવસે ચાર લાખ થયેલા આવ્યા અને ચાર લાખ થયેલા પડ્યા હતા ખેડૂતોને ઘણી વખત ગાડી ન મળે ડેક થી વધારે આવી જાય આપણે આ વખતે નવ થી દસ લાખ થયેલા

અને કોમ્પ્યુટર ની અંદર લખાય એટલે મને ખબર પડે કે ભાઈ એબીસી ફેક્ટરી વાળા એ પંદર હજાર લીધા અને બાર લીધા અને બે લીધા અને ત્રણ લીધા શું કામ કરવું પડે કે કોઈ હજાર થેલા લીધા હોય ને અને એ એમ કેમ કે બીજે દેવું પડે તો ન આવ્યો ભાઈ ખેડૂત માલ છે ખેડૂત ક્યાંયથી આવ્યો ઉપાડવા પડે એટલે આ બધું અમારે જોવું પડે એમાં બહુ દુઃખ સાથે વાત કરું ફક્ત સાહીઠ થી સિત્તેર ફેક્ટરી વાળા નવા યાર્ડ ની અંદર ખરીદી કરવા આવે છે સિત્તેર થી એસી ફેક્ટરી વાળા હજી હોજી યાદમાં યાર્ડ માં ડુંગળી પણ લીધી છે લઈ લે તમારા મોટે બોલવાનું છે બધું આ સત્તર ફેક્ટરી વાળા અહીંયા આવે એને આપણે આજે મોવા યાર્ડ આભાર માનો પડે એટલું મોટું વેચાણનો નિકાલ કરે છે તકલીફ પડી બંધ નો કર્યું ત્યાં લગી આવે વેચવામાં એક એક દિવસમાં ભાઈ મને વાત કરી સાહેબે પ્રમુખ સાહેબે કે સાહેબ અઢી વાગ્યા ને બદલે આખો દિવસ રાખવા જરૂર નથી જ્યારે ફેક્ટરી એંસી ટકા ચાલુ થઈ ગયું ને ત્યારે બે લાખ થયા એક દીમાં મોવા યાર વેચે છે ભાઈ આ સૌની સામે વેચા છે ને તમારો માલ વેચવાનો છે એટલે સમય ને કઈ વધારે જરૂર નથી પણ ડિમાન્ડ હોવી જોવે ડિમાન્ડ ત્યારે જ નીકળે કે જયારે બાળ ખેડૂત માલ નો વેચે આજે એક લાખ થેલા અહીંયા વેચાયે ને એક એક લાખ થેલા ડાયરેક્ટ ખેડૂતના ખેતરમાંથી વેચાય છે અને રોડ ઉપર વેચાય છે આ દુઃખ વાત છે અમારા માટે શું કામ હ્યા કોઈ દિવ લવા નહીં આવે કોઈ દિવસ લેવા નહીં આવે આ ભરત પ્રમુખ સાહેબ તમારા ગામડે આવ્યો તો તમે આવત આવત કોઈ કોઈ ન આવે એમાં ફેક્ટરી વાળા પણ કોઈ લેવા માટે ન આવે આવે ભાઈ આમાં ભૂલ હોય ને કેજો તમારે વાત કરીને અને એમને હિસાબે ખરીદદાર લોકો બહુ ઓછા છે એટલે સવા લાખ કાલે એક લાખ ને પાંત્રીસ હજાર થયેલા વેચે બાકી અમારે તાકાત છે કે કાયમી બે લાખ થયેલા વેચે ને એક પણ થલો પેન્ડિંગ નો છે ભાઈ એના માટે બધા ફરજ ફરજિયાત અહીંયા અંદર આવવું પડે માર્કેટિંગ યાર્ડ અંદર ખરીદવા માટે તો પેલા આપણે તૈયાર થવું પડશે કે કોઈ પણ ભાવે આપણે ડુંગળી નહીં વેચીએ ગામડે બેઠા ડાયરેક્ટ રોડ ઉપર નહીં વેચીએ એ આપણે તૈયાર થવું પડશે અને તમે તૈયાર થવાના છો એની વાસ્તવિકતા બીજી એક વાત કરું ગઈકાલે એક ભૂકર વાત કે ખેડૂત ફોન આવ્યો કે સાહેબ એકસો એસી ની ચીઠી બનાવી ફેક્ટરી નામ આપી દો એટલે ખબર પડી જાય આશરાના ચોકડી

કોણ તમને જવાબ આપશે તમે અમારે આવો જવાબ આપી એટલે આ સ્થિતિ અહીંયા પેદા થઈ છે એટલે થોડુંક આપણે આમાં સમજવું પડશે બીજા નંબરમાં કે આપણે સરકારની અંદર રજૂઆત કરી છે ભાઈ વાત કરી બાપુએ કે ભાઈ કઈ સરકાર નહીં કરે ઠીક છે બે હજાર સત્તર માં રૂપિયો આપ્યો એ આપ્યો તો ભાજપ સરકારે જ હતી ત્યારે બે હજાર ઓગણીસ માં ભાજપ સરકારે રૂપિયો આપ્યો તો વચ્ચે મને કહી દઉં અને વાત કરવા ચાલુ છે સરકાર ના પ્રતિનિધિ સરકાર સરકારના પ્રતિનિધિઓ મોવા યાર્ડ અંદર આવે સરસ મજાનો હોલ છે એમની અંદર બધા ફેક્ટરી બોલાવી અને યોગ્ય ભાવ થાય એવા પણ પ્રયત્ન હાલમાં ચાલુ છે આ મારે તમારે યાર્ડ ની અંદર જે વાત કરવાની હતી એ તમે વાત આપણે કરી દીધી છે અને યાર્ડ માં દસ લાખ પેલા પડ્યા છે આપણે તમે ચેતા હોય તો હાથ તોડી કે ભાઈ યોગ્ય ડિમાન્ડ મૂકો અને એકાદી લાઈન ની હરાજી કરવી હોય તો આપ સો ચતા હોય તો આપણે પ્રયત્ન કરીએ લેવાની છે એક પણ પેલી ની વાત જાહેર આપવાની પણ વેલ ની અંદર પણ કોઈ ચીજો